વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર નવ, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અંજાપ. પ્રસ્તાવના. વિદ્યાર્થી મિત્રો, એકમ આઠમાં આપે પંચાયતી રાજની ત્રિસ્તરીય માળખા અંગેની માહિતી મેળવી. પંચાયતી રાજના અસરકારક અમલીકરણ માટે ત્રણેય સ્તરમાં સભ્યની નિષ્ઠાપૂર્વકની ભૂમિકાની ભજવણી આવશ્યક છે. સભ્ય પોતાના દરજ્જા અનુસાર ભૂમિકાને યોગ્ય રીતે ભજવી શકે તે માટે ધોરણોનું માળખું રચાયેલું હોય છે. ધોરણોનું આ માળખાનું વ્યક્તિને ભૂમિકા ભજવવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે. જ્યારે કોઈ સભ્ય આ માળખામાં દર્શાવેલા ધોરણો વિરુદ્ધનું વર્તન કરે છે ત્યારે ધોરણભંગની પરિસ્થિતિ નિર્માણ પામે છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે ધોરણભંગ વર્તન કોને કહેવાય અને તેની લાક્ષણિકતાઓ કઈ કઈ છે તે અંગેની સમજ મેળવી. બાળ અપરાધ અને યુવા અંજાપની ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના પાઠ નંબર આઠમાં આપણે ત્રિસ્તરીય માળખું ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત હતી એની ચર્ચાઓ પૂર્ણ કરી. જે હોદ્દેદારો હોય, સરપંચ, પ્રમુખ, જિલ્લા પ્રમુખ, એના ધોરણમાં રહી, એના માળખામાં રહી અને પોતે પોતાનું કાર્ય કરતા હોય છે. જો ધોરણનું ઉલ્લંઘન કરે, ધોરણનું ગેરવર્તન કરે તો તેને ધોરણભંગની પરિસ્થિતિ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ પાઠનું ટાઇટલ પણ ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અંજાપો, ત્રણ મુદ્દાની આ પાઠમાં ચર્ચા કરવાની છે. સમાજમાં પ્રવર્તમાન નિયમ માટે સમાજશાસ્ત્રમાં સામાજિક ધોરણો શબ્દ પ્રયોજાય છે. સામાજિક ધોરણો સાર્વત્રિક રીતે વિશ્વના તમામ સમાજોમાં જોવા મળે છે. કોઈપણ સામાજિક વ્યવસ્થાના અસ્તિત્વને આધાર સામાજિક ધોરણ છે. આ ધોરણો જ સમાજના સભ્યોને વર્તન કરવા અંગે માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. સામાજિક ધોરણ એ સમાજ વ્યવસ્થાનો પાયો છે અને સમાજની વ્યવસ્થા ધોરણોના આધાર પર ચણાયેલી ઇમારત છે. વિદ્યાર્થી મિત્રો, નિયમ માટે, સમાજશાસ્ત્ર માટે સામાજિક ધોરણોનો શબ્દનો પ્રયોજવામાં આવ્યો છે.
આ શબ્દ સર્વ વિશ્વના સમાજમાં જોવા મળે છે અને ધોરણભંગની પરિસ્થિતિ એ એનું ગેરવર્તન છે. તો સામાજિક ધોરણ એક સમાજ વ્યવસ્થાનો પાયો છે અને આ સમાજ વ્યવસ્થાના પાયાને આધારે, ધોરણ આધારે આખો સમાજ રચાયેલો હોય છે. વિદ્યાર્થી મિત્રો, કલ્પના કરો કે તમે જે શાળામાં અભ્યાસ કરો છો તે શાળાના કોઈ નિયમ જ ન હોય તો શાળાનું અસ્તિત્વ સંભવી શકે ખરું? શાળાનું ઉદાહરણ આપ્યું વિદ્યાર્થી મિત્રો, એના કોઈ નિયમ ન હોય, કોઈ ધોરણ ન હોય તો તમે અભ્યાસ કરવાના નથી, નિયમસર આવવાના નથી, તમે કે અમે કોઈ પણ. એટલે નિયમ કે ધોરણ એ આવશ્યક છે. સામાજિક ધોરણ દ્વારા સમાજ સભ્યના વર્તનનું નિયંત્રણ કરી એકતા, સુગ્રથન અને સાતત્ય જળવાઈ રહે તે માટે પ્રયત્ન કરે છે. આવો પ્રયત્ન સમાજમાં સમૂહ જીવનના વાતાવરણનું સર્જન કરે છે અને સામાજિક સંબંધો બાંધવામાં તથા વ્યક્તિની જરૂરિયાતો પૂર્ણ કરવામાં મદદરૂપ થાય તેવું વર્તન કરવા માટે પ્રેરે છે. આમ એકતા, સુગ્રથન ને સાતત્ય ત્રણેય બાબત જળવાઈ રહે એ પ્રયત્ન સતત મહત્ત્વના રહે છે અને આવા પ્રયત્ન સમૂહ જીવનના વાતાવરણની સર્જન કરે છે અને સંબંધની જરૂરિયાતને પૂર્ણ અને મદદરૂપ થાય છે. સામાજિક ધોરણોનું પાલન કરવાના સંદર્ભે સમાજમાં બે પ્રકારના વર્તન જોવા મળે છે. નંબર એક, ધોરણ અનુરૂપ વર્તન, ધોરણ અનુરૂપતા. બીજું, ધોરણ વિરુદ્ધ વર્તન, ધોરણ ભંગ અથવા સામાજિક વિચલન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ અનુરૂપ એટલે કે નિયમના માળખામાં રહીને કાર્ય કરવું તે, અને બીજું છે નિયમના વિરુદ્ધમાં રહેવું. દરેક સમાજને પોતપોતાના આગવા ધોરણો હોય છે. આ ધોરણોમાં લોકરીતિઓ, રિવાજો, મૂલ્યો, ટ્રાફિકના નિયમો, રાજ્યએ કરેલા કાયદાઓ વગેરેનો સમાવેશ થાય છે. દરેક સમાજના સભ્યો પોતાના સમાજમાં પ્રવર્તતા સામાજિક ધોરણોનો સ્વીકાર કરી ધોરણોની મર્યાદામાં રહી તે મુજબ પોતાને વર્તન વ્યવહાર ગોઠવે તો તેને ધોરણ અનુરૂપ વર્તન કહેવાય. સમાજ હોય એની આગવી ઓળખ હોય, એના ધોરણો હોય, નિયમો હોય, લોકરીતિ, રિવાજ, મૂલ્ય, ટ્રાફિકની સમસ્યાઓ, રાજ્ય કરેલા કાયદા વગેરેનો સમાવેશ થાય છે. આમ દરેક સભ્યો પોતપોતાના સમાજમાં પ્રવર્તતા ધોરણોનો સ્વીકાર કરે છે અને એના પ્રમાણે એનું વર્તન વ્યવહાર ગોઠવે છે. સમાજના તમામ સભ્યો દ્વારા હંમેશા ધોરણ અનુરૂપ વર્તન થતું જ હોય કે થાય તેવું જોવા મળતું નથી. સમાજના કેટલાક સભ્યો દ્વારા ક્યારેક જાણતા અજાણતા ધોરણોથી વિરુદ્ધ વર્તન થઈ જતું હોય છે. આવું સામાજિક ધોરણથી વિરુદ્ધનું વર્તન એટલે સામાજિક ધોરણભંગ વર્તન કે સામાજિક વિચલન. જો સમાજમાં ધોરણભંગ વર્તનની માત્રા અને પ્રમાણમાં વધારો થાય તો તે સમાજ માટે પડકારરૂપ અને સમસ્યારૂપ બને છે. સમાજની એકતા અને સુગ્રથન જોખમાય છે. તેથી સમાજશાસ્ત્રમાં સામાજિક ધોરણભંગ વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે. જાણતા અજાણતા ધોરણોનું વિરુદ્ધ વર્તન થતું હોય, આવું સામાજિક ધોરણોનું વિરુદ્ધનું વર્તન છે, તો ધોરણભંગ વર્તનના કે સામાજિક વિચલન જોવા મળે તો એની માત્રાને એનું પ્રમાણ વધે છે, એટલે સમાજ માટે સમસ્યા કે પડકારરૂપ બને છે, પરંતુ એકતા અને સુગ્રથન મહત્ત્વના રહે છે. સામાજિક ધોરણભંગ વર્તનની વ્યાખ્યા. મર્ટન અને હન્ટ. સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈપણ નિષ્ફળતા એટલે સામાજિક ધોરણભંગ. કોને ધોરણભંગ કહેવાય? સમાજના રચાયેલા ધોરણોને અનુસરવાનું, એ પ્રમાણે કામ કરવાનું અને ન કરે, નિષ્ફળ જાય તો એને સામાજિક ધોરણભંગ કહેવાય. માર્શલ ક્લિનાર્ડ. સમાજ દ્વારા અમાન્ય કે પ્રતિબંધિત દિશામાં સભ્યોનો સામાજિક વ્યવહાર સહ્ય વર્તનની સીમાની બહાર જાય તેને સામાજિક ધોરણભંગ કહેવાય. સમાજની અંદર જે ધોરણો છે એની મર્યાદા ઓળંગી જાય તો એને ધોરણભંગ તરીકે ઓળખવામાં આવે છે. સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટનના મતે સમાજ માન્ય ધોરણોથી વિરુદ્ધનું વ્યક્તિનું વર્તન એટલે સામાજિક ધોરણભંગ. વ્યક્તિનું સમાજ વિરોધી વર્તનને ધોરણભંગ સમાજશાસ્ત્રી રોબર્ટ મર્ટનના મતે કહી શકાય. મર્ટને ધોરણભંગના ખ્યાલને વધુ સ્પષ્ટ કરવા માટે એનોમીનો સિદ્ધાંત આપ્યો હતો, જ્યારે હાવર્ડ બેકર ધોરણભંગને સમાજ દ્વારા સ્વીકારાયેલા નિયમોનો ભંગ કરી ભંગ તરીકે ઓળખાવે છે. ટૂંકમાં, સામાજિક ધોરણભંગ વર્તન એટલે સમાજે રચેલા કે પ્રસ્થાપિત કરેલા ધોરણોથી વિરુદ્ધનું વર્તન કે ધોરણોનો ભંગ કરતું વર્તન. સમાજે સ્વીકારેલા, સમાજે રચેલા જે નિયમો કે જે ધોરણો છે એનો કોઈ પણ સમાજની વ્યક્તિ સ્વીકાર ન કરે અને વિરોધ કરે અથવા તો એ પ્રમાણે કાર્ય ન કરે એને ધોરણ ભંગનું વર્તન કહેવામાં આવે છે. સમાજ વ્યવસ્થાની જાળવણી માટે બે પ્રકારના ધોરણો જોવા મળે છે. એક, હકારાત્મક ધોરણ એટલે વ્યક્તિએ કેવું વર્તન કરવું તે દર્શાવતા ધોરણો, દાખલા તરીકે વડીલોને આદર આપવો. હકારાત્મક, પોઝિટિવ, સમાજને અનુરૂપ વડીલોને આદર સન્માન આપવું. નકારાત્મક ધોરણ એટલે વ્યક્તિએ કેવું વર્તન ન કરવું તે દર્શાવતા ધોરણ, દાખલા તરીકે ચોરી ન કરવી. સમાજને ગ્રાહ્ય ન હોય, માન્ય ન હોય તેવું, સમાજને સ્વીકારેલું ન હોય. ચોરી કરવી એ પોઝિટિવ નથી, નેગેટિવ વિચાર છે, એવું ન કરવું જોઈએ. ટૂંકમાં એમ કહી શકાય કે સામાજિક ધોરણ વ્યક્તિનું કયું વર્તન યોગ્ય છે અને કયું વર્તન અયોગ્ય છે, કયું વર્તન ઉચિત છે કે કયું વર્તન અનુચિત છે તે અંગેની સ્પષ્ટતા કરી આપતા હોય છે. સામાજિક ધોરણોના નિર્ણયમાં વ્યક્તિ અને સમાજ બંને પરસ્પર ગાઢ રીતે સંકળાયેલા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જે ધોરણોને સમાજનું કે સમૂહનું સમર્થન મળે છે એવા ધોરણોને જ સામાજિક ધોરણ કહે છે. કયું યોગ્ય છે વર્તન, કયું યોગ્ય નથી એટલે અયોગ્ય છે, એને ઉચિત કયું છે, કયું અનુચિત છે, આ સ્પષ્ટતા કરી આપતા ધોરણોના નિર્માણમાં વ્યક્તિ અને સમાજ પરસ્પર ગાઢ રીતે સંકળાયેલા છે. તમામ પ્રકારના ધોરણોને આપણે સામાજિક ધોરણો કહી શકીએ નહીં. સમાજ દ્વારા રચાયેલા કે ઘડાયેલા આ ધોરણોનું પાલન કરીને વ્યક્તિ સામાજિક વ્યવસ્થાની જાળવણીમાં યોગદાન આપે છે. સામાજિક ધોરણભંગ વર્તનની આટલી પ્રાથમિક સમજૂતી મેળવ્યા બાદ હવે આપણે તેની લાક્ષણિકતાઓની પરિચય મેળવીએ. આમ જે સામાજિક ધોરણો છે એટલું કહી શકીએ નહીં, કારણ કે ઘડાયેલા ધોરણોનું પાલન વ્યક્તિ કરે, તેની વ્યવસ્થાની જાળવણીમાં યોગદાન આપે તો જ એને આપણે ધોરણ કહી શકશું. તો ધોરણ વર્તનની આટલી પ્રાથમિક સમજૂતી મેળવ્યા પછી એના લક્ષણોની ચર્ચા કરીએ. એમાંનું સામાજિક ધોરણભંગ વર્તનના લક્ષણ, એમાં નંબર એક, સામાજિક ધોરણભંગ વર્તન એ વાર્તનિક ઘટના છે.
સમાજમાં પ્રસ્થાપિત ધોરણો વ્યક્તિના વર્તનમાં અભિપ્રેત થતા હોય છે. ધોરણોના સંદર્ભમાં જ વ્યક્તિ સમાજમાં પોતાના વર્તન વ્યવહાર કરતા હોય છે. આ અર્થમાં ધોરણ અનુરૂપતા અને ધોરણભંગ એ વાર્તનિક ઘટના છે. ધોરણ વ્યક્તિના અભિપ્રેત થાય છે. ધોરણ સંદર્ભમાં જ વ્યક્તિ સમાજમાં પોતાના વર્તન વ્યવહાર કરે છે. સામાજિક ધોરણભંગ વર્તન એ સાર્વત્રિક ઘટના છે. કોઈપણ વિશ્વના કોઈપણ સમાજ, પછી તે સાદો સમાજ હોય કે વિકસિત સમાજ, તેવા વધતા ઓછા પ્રમાણમાં ધોરણભંગ વર્તન જોવા મળતું હોય છે. સામાન્યતઃ સમાજનો દરેક સભ્ય ધોરણનું પાલન કરી વર્તન કરે એ ઈચ્છનીય હોય છે, પરંતુ હંમેશા સમાજના તમામ સભ્યોથી દરેક પરિસ્થિતિમાં ધોરણોનું પાલન કરવું શક્ય બનતું નથી અને તેથી જ ધોરણભંગ વર્તનની ઘટના સર્જાતી હોય છે. આ અર્થમાં સામાજિક ધોરણભંગ વર્તન એક સાર્વત્રિક ઘટના છે એમ કહી શકાય. જો સાર્વત્રિક એટલે બધા જ સમાજમાં હોય, સમાજ સાદો હોય કે વિકસિત સમાજ હોય, વધતા ઓછા પ્રમાણમાં એના ધોરણભંગના વર્તન જોવા મળે છે. દરેક વ્યક્તિ ધોરણોનું પાલન શક્ય કરતું નથી. તમામ સભ્યોથી પરિસ્થિતિ ધોરણનું પાલન કરવું એ પણ શક્ય બનતું નથી, એટલે ઘણી બધી ધોરણભંગની ઘટનાઓ બનતી હોય છે. સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષતા ધરાવે છે. સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષ છે. એક સમાજમાં જે વર્તન ધોરણભંગ ગણાતું હોય તે વર્તન બીજા સમાજમાં ધોરણભંગ વર્તન ન પણ હોય. દાખલા તરીકે ગુજરાતમાં ખાદ્યપાન કરવું એ ધોરણભંગ વર્તન છે, જ્યારે મહારાષ્ટ્રમાં તે ધોરણભંગ વર્તન ગણાતું નથી. કોઈપણ સમાજના ધોરણભંગને તે સમાજની સંસ્કૃતિ અને મૂલ્ય સાથે સીધો સંબંધ હોય છે. મૂલ્ય અને સંસ્કૃતિમાં તફાવત હોવાને કારણે તે સમાજમાં ધોરણો અન્ય સમાજ કરતાં અલગ હોય તે સમજી શકાય તેવી બાબત છે. આ અર્થમાં સામાજિક ધોરણભંગ વર્તન સાપેક્ષતા ધરાવે છે. જો ઘણા સાપેક્ષતા, ગુજરાતની અંદર ઘણા બધા નિયમો, ધોરણો એ ધોરણભંગ ગણાતું હોય, જ્યારે બીજા રાજ્યોમાં ન ગણાતું હોય. ઉદાહરણ આપ્યું કે ખાદ્યપાન ગુજરાતમાં ધોરણભંગ છે, મહારાષ્ટ્રમાં ધોરણભંગ નથી. આમ મૂલ્ય અને સંસ્કૃતિના તફાવતને કારણે અન્ય ધોરણભંગ સમાજ કરતાં અલગ હોય છે એ સમજી શકાય એવી બાબત છે. સામાજિક ધોરણભંગ વર્તનનું વૈવિધ્ય.
જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગામડું, શહેર જેવી બહુવિધતા ધરાવતા ભારતીય સમાજમાં ધોરણોની બહુવિધતા જોવા મળે છે. ધોરણોનું આવું વૈવિધ્ય ધોરણભંગ વર્તનની શક્યતા વધારે છે. આથી ધોરણભંગ વર્તનની સાથે સહ્ય વર્તનની સીમાના ખ્યાલને સમજવો જરૂરી છે. આ ખ્યાલ મુજબ જ્યાં સુધી સમાજના સભ્યો ધોરણની સહ્ય સીમા કે મર્યાદામાં રહીને વર્તન વ્યવહાર કરે ત્યાં સુધી તે વર્તન ધોરણભંગ વર્તન ગણાતું નથી. પરંતુ જ્યારે વ્યક્તિ કે સમૂહ સમાજે નિયત કરેલી આ સહ્ય સીમા રેખાને ઓળંગે છે ત્યારે તે સામાજિક ધ્યેય પ્રાપ્તિ માટે પડકારજનક બને છે. આથી વ્યક્તિ કે સમૂહનું આવું વર્તન ધોરણભંગ વર્તન બને છે. જો જ્ઞાતિ, જાતિ, ધર્મ, ગામડું, શહેર બહુવિધતા ધરાવતા સમાજોમાં બહુવિધતા જોવા મળે છે ધોરણભંગની, ત્યાં ધોરણભંગની વર્તનની તરાહ વધુ હોય છે. તેની સીમાના ખ્યાલને સમજવો જરૂરી છે, કારણ કે બહોળો સમાજ એ ધોરણની સહ્ય સીમા કે મર્યાદામાં રહીને ઘણી વખત વર્તન વ્યવહાર કરતા હોય ત્યાં સુધી તે વર્તન ધોરણભંગ વર્તન ગણાતું નથી. સામાજિક ધોરણભંગ વર્તન સામાજિક અપેક્ષાઓથી વિરુદ્ધનું વર્તન. દરેક સમાજ પોતાના અસ્તિત્વ ટકાવવા, વ્યક્તિનું વર્તનનું નિયંત્રણ કરવા સામાજિક ધોરણ ઘડે છે. તેથી સ્વાભાવિક રીતે જ સામાજિક ધોરણ સાથે સામાજિક અપેક્ષાઓ જોડાયેલી હોય છે. સામાજિક વ્યવસ્થાની જાળવણી થાય, સામાજિક સર્વ સંવાદિતા ટકી રહે અને સામાજિક ધ્યેયની પ્રાપ્તિ સરળ બને તે માટે સમાજ પોતાના સભ્યો પાસેથી ધોરણ અનુરૂપ વર્તનની અપેક્ષા રાખે છે. સમાજની આ અપેક્ષાથી વિરુદ્ધ વર્તન સામાજિક ધોરણભંગ વર્તન તરીકે ઓળખાય છે. ધોરણભંગ વર્તનની અપેક્ષા વિરુદ્ધનું વર્તન. અસ્તિત્વ ટકાવી રાખવા માટે, પોતાનું નિયંત્રણ રાખવા માટે સામાજિક ધોરણો ઘડે છે અને સામાજિક ધોરણ સાથે જે અપેક્ષા જોડાયેલી છે એ વ્યવસ્થાની જાળવણી થાય, પરંતુ સંવાદિતા તરીકે ટકી રહેતી નથી. એટલે સરળ ધ્યેય પ્રાપ્ત માટે સમાજ પોતાના સભ્યો પાસેથી ધોરણ અનુરૂપ વર્તનની અપેક્ષા રાખે છે. સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય સામાજિક વર્તન છે.
વ્યક્તિ કે સમૂહના જે વર્તનથી સામાજિક વ્યવસ્થા તંત્ર ખોરવાય એવી સ્થિતિ સમાજના મોટા ભાગના લોકો માટે હંમેશા અનિચ્છનીય હોય છે. કોમી હુલ્લડો, નક્સલવાદ, નશીલા દ્રવ્યની હેરફેર જેવી અનેક પરિસ્થિતિ મોટા ભાગના લોકો માટે અનિચ્છનીય હોય છે. ધોરણભંગ વર્તનથી ઊભી થતી અરાજકતા તરફ તેઓ નારાજગી વ્યક્ત કરતા હોય છે. આ રીતે જોઈએ તો સામાજિક ધોરણભંગ વર્તન અનિચ્છનીય સામાજિક વર્તન છે. સમાજના મોટાભાગના લોકો હંમેશને માટે ધોરણભંગ અનિચ્છનીય હોય, એટલે કે કોમી હુલ્લડ, નક્સલવાદ, નશીલા દ્રવ્યની હેરફેર, આ પરિસ્થિતિ મોટાભાગના લોકો કરે છે અને એ અનિચ્છનીય સમાજ માટે છે. સમાજમાં સમસ્યા અને અરાજકતા પેદા કરે છે. કોઈપણ સમાજની વ્યક્તિના ધોરણભંગ વર્તન માટે અનેક પરિબળ જવાબદાર હોય છે. નબળું સામાજિકકરણ, ધોરણનો નબળો અમલ, નબળી સજા પદ્ધતિ, ધોરણોનો અસ્પષ્ટ વિસ્તાર, ભ્રષ્ટાચારી અમલીતંત્ર, ધોરણો વચ્ચેની વિસંવાદિતા, બચાવ પ્રયુક્તિ અને સમૂહ માધ્યમો જેવા પરિબળ ધોરણ વર્તનની સ્થિતિનું નિર્માણ કરવામાં સહાયક બને છે. સામાન્ય સંજોગોમાં સામાજિક ધોરણભંગ વર્તન સમાજ માટે હાનિકારક હોય છે એવું માનવામાં આવે છે, ત્યારે એક બાબત ધ્યાનમાં રાખવી ઘટે એ છે કે ધોરણોની વર્તનની ઘટના ક્યારેક સમાજમાં પરિવર્તનની જન્મ આપી સમાજ માટે ફાયદાકારક પણ બનતી હોય છે. સમાજમાં પ્રવર્તતા કેટલાક ધોરણ કે સામાજિક વિકાસમાં અવરોધક બની સમાજના જડતા ફેલાવતા હોય ત્યારે તે ધોરણોનો ભંગ કરતું વર્તન સમાજ માટે રચનાત્મક ભૂમિકા પણ ભજવતા હોય છે. જેમ કે રાજા રામમોહન રાયનું સતી પ્રથા વિરોધી, ગાંધીજી દ્વારા કરવામાં આવેલું દાંડીકૂચ. આ સામાજિક ધોરણભંગ વર્તનની ઘટના એ ખંડાત્મક અને રચનાત્મક એમ બંને સ્વરૂપમાં જોવા મળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિ ધોરણભંગ માટે અનેક પરિબળો જવાબદાર છે. સામાજિકરણના ધોરણો નબળા પડતા, એની અમલ પદ્ધતિ નબળી પડતા, સજા પદ્ધતિ, ધોરણની અસ્પષ્ટતા, વિસ્તર, ભ્રષ્ટાચાર, ધોરણો વચ્ચેની વિસંવાદિતા, આ બચાવ પ્રયુક્તિ, આવા પરિબળો છે ધોરણ ભંગને પોષે છે અથવા તો ધોરણ ભંગના સંજોગોના ધોરણભંગ વર્તન માટે સમાજને હાનિકારક હોય છે. જેમ કે અમુક બાબત ધોરણભંગ હોવા છતાં પ્રવર્તતા કેટલાક ધોરણો કે સમાજના વિકાસ માટે અવરોધક, સમાજની જડતા ફેલાવતા હોય છે. ખંડાત્મક અને રચનાત્મક રાજા રામ મોહન રાય અને ગાંધીજી જેવા બાબતો શરૂઆતમાં ધોરણભંગ હતું, પરંતુ તે એક રચનાત્મક પ્રવૃત્તિ સાબિત થઈ હતી.
ધોરણભંગ વર્તનમાં અપરાધી વર્તન અને સમાજ વિરોધી વર્તન એ બંનેનો સમાવેશ થઈ જાય છે. સમાજમાં કોઈ વ્યક્તિ કે સમૂહ રાજ્યએ ઘડેલા કાયદા કે કાનૂનનું ઉલ્લંઘન કરે છે ત્યારે તેને અપરાધ કહેવામાં આવે છે. દાખલા તરીકે ઓગણીસો ને એકસાઠમાં ઘડાયેલા દહેજ પ્રતિબંધક કાયદા વિરુદ્ધનું વર્તન. જોકે અપરાધની પરિભાષા સમયાંતરે બદલાતી હોય છે. કોઈ એક વર્તન માટે જે તે સમયે કાયદો બનાવવામાં આવે તો કાયદો બન્યા પહેલાં તે વર્તનને અપરાધી ગણાવી શકાય નહીં, પરંતુ કાયદો બન્યા પછી તેને અપરાધ કહેવામાં આવે છે. દાખલા તરીકે બે હજાર પાંચનો ઘરેલું હિંસા અધિનિયમ. જ્યારે વ્યક્તિ કે સમૂહ સમાજમાં પ્રસ્થાપિત લોકરીતિ, રિવાજ, રૂઢિ જેવા ધોરણોનું ઉલ્લંઘન કરે છે ત્યારે વ્યક્તિ કે સમૂહના આ વર્તનને સમાજ વિરોધી વર્તન ગણાવી શકાય. દાખલા તરીકે આંતરજ્ઞાતીય કે આંતરધર્મીય લગ્ન. વિદ્યાર્થી મિત્રો, ધોરણભંગ વર્તનની સમજૂતી મેળવ્યા બાદ હવે આપણે બાળ અપરાધ વિશે માહિતી મેળવીએ. ધોરણભંગ વર્તનની અપરાધી વર્તનને સમાજ વિરોધી પ્રવૃત્તિ છે. સમાજમાં કોઈ વ્યક્તિ કે સમૂહ રાજ્યએ ઘડેલા કાયદા કે કાનૂનનું ઉલ્લંઘન કરે છે, અપરાધ કહેવામાં આવે છે. ઓગણીસો ને એકસાઠમાં ઘડેલા દહેજ પ્રતિબંધક કાયદા વિરુદ્ધનું વર્તન અપરાધની પરિભાષામાં સમયાંતરે કોઈ વર્તન તે કાયદો બનાવવામાં આવે છે. બે હજાર પાંચનો ઘરેલું હિંસા અધિનિયમથી સમાજમાં લોકરીતિ, પ્રસ્થાપિત રિવાજો, રૂઢિ, ધોરણોનું ઉલ્લંઘન કરે ત્યારે વ્યક્તિ સમાજ વિરોધી વર્તનને ગણાવે છે. આંતરજ્ઞાતીય લગ્ન કે આંતરધર્મીય જ્ઞાતિ. આ બાળ અપરાધની ચર્ચા વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા એને પૂર્ણ કરીએ. આજે આપણે માત્ર પ્રસ્તાવના, એમની વ્યાખ્યા અને ધોરણભંગના કુલ છ જેટલા લક્ષણોની ચર્ચાઓ અહીંયા પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. અને આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે બાળ અપરાધ કોને કહેવાય એની ચર્ચા કરશું.